નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને રામ રામ ને સીતારામ, માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી હું દિલથી પ્રાર્થના કરું છું. તો હું Bhavesh Makwana આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં થશે નેવું ટકાનો વધારો. તો મહત્તમ પેન્શન થશે રૂપિયા બે લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, પાંસઠ વર્ષ ઉપરના પેન્શનરોને ડબલ લાભ થવાનો છે. તો વિડીયોમાં વિગતવાર સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છીએ એ ટુ ઝેડ. એટલે વીડિયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, તમારા માટે રોજે રોજ અમે નવા નવા વીડિયો બનાવીને લાવીએ છીએ, જે ખૂબ મહેનતથી બનતા હોય છે. તો અમને થોડો સપોર્ટ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને દિલથી સપોર્ટ કરજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારની સાથે પેન્શનમાં પણ સુધારો કરવામાં આવશે. તો આ અંગેના તાજેતરના અપડેટ મુજબ પેન્શનમાં નેવું ટકાનો વધારો થશે, જેનો લાભ ફક્ત નિયમિત કર્મચારીઓને જ નહીં પરંતુ પેન્શનરોને પણ મળશે. તો ફિટમેન્ટ ફેક્ટર વિશે વધતી ચર્ચાઓ સાથે કર્મચારીઓએ પેન્શન અંગે પણ ગણતરીઓ કરવાનું શરૂ કરી દીધું છે. તો આ અપડેટ વિશે અમે તમને સમાચારમાં જણાવીશું. તો હવે ફક્ત કર્મચારીઓને જ નહીં પરંતુ પેન્શનરો પણ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો નવા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. આ સમયે મોટાભાગની ચર્ચાઓ ફિટમેન્ટ ફેક્ટર વિશે ચાલી રહી છે. તો પાછલા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો. તો આ વખતે ફુગાવાને ધ્યાનમાં રાખીને કર્મચારીઓ અનુમાન લગાવી રહ્યા છે કે આઠમા પગાર પંચમાં પણ વધુ ફિટમેન્ટ ફેક્ટરનો નિર્ણય લેવામાં આવી શકે છે અને તેનાથી કર્મચારીઓના પેન્શનમાં નોંધપાત્ર વધારો પણ થશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર વધારવાનો તમને આ લાભ મળશે. તો કોઈપણ કર્મચારીના પગાર અને પેન્શન ફક્ત ફિટમેન્ટ ફેક્ટરના આધારે વધે છે. આ વખતે ચર્ચા છે કે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું લાગુ કરવામાં આવશે અને તેના અમલીકરણથી કર્મચારીઓના પેન્શનમાં મોટો વધારો થશે. તો ઉચ્ચ ફિટમેન્ટ પરિબળને કારણે કર્મચારીઓના પગારમાં પણ વધારો થાય છે. તો સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યું હતું, જેના કારણે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો.
તો કર્મચારીઓને આશા છે કે જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું રાખવામાં આવે તો પેન્શનરોને તેનો મોટો લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર આટલો વધશે. પગાર સુધારણામાં ફિટમેન્ટ પરિબળ સૌથી મોટી ભૂમિકા ભજવે છે. તો અત્યાર સુધી સરકાર દ્વારા ફિટમેન્ટ ફેક્ટર કે આઠમા પગાર પંચના સભ્યો અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો જાન્યુઆરીમાં જ તેની રચના માટેની મંજૂરીની જાહેરાત કરવામાં આવી હતી. બીજી તરફ ફુગાવાને ધ્યાનમાં રાખીને કર્મચારી સંગઠનો સીપીસીમાં ઓછામાં ઓછા બે પોઈન્ટ એંશીના ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી રહ્યા છે. તો કર્મચારીઓ માને છે કે તાજેતરના સમયમાં મોંઘવારી ઘણી વધી છે, તેથી પેન્શનરો અને કર્મચારીઓને મોંઘવારી સામે લડવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો સરકાર કર્મચારીઓની માંગણીઓ પર વિચાર કરે અને તેમને સ્વીકારે તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું થઈ શકે છે અને આનાથી એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ઘણો ફાયદો પણ થશે દોસ્તો. ત્યારબાદ પેન્શન સંબંધિત ગણતરીની વાત કરીએ તો સરકારી કર્મચારીઓનું પેન્શન તેમના મૂળ પગાર અને ફિટમેન્ટ ફેક્ટર અનુસાર નક્કી કરવામાં આવે છે. તો કર્મચારીઓને મૂળ પગારના પચાસ ટકા તરીકે પેન્શન આપવામાં આવે છે. તો સાતમા પગાર પંચ મુજબ કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે અને મહત્તમ પેન્શન એક લાખ પચીસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે, જે આઠમા પગાર પંચમાં સુધારવામાં આવશે. તો એવી અપેક્ષા છે કે મહત્તમ પેન્શન બે લાખ રૂપિયાથી વધુ હશે. તો જો એક પોઈન્ટ નેવું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને સત્તર હજાર રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે મહત્તમ પેન્શન એક લાખ પચીસ હજાર રૂપિયાથી વધીને બે લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.